રાણપરડા ગામના વતની અને ઉદ્યોગપતિ પી.પી. સવાણી ગ્રુપના પંથવારી આગમન સાથે કમોસમી માવઠામાં નુકસાન ભોગવેલા ખેડૂતોના દીકરા દીકરીઓની સ્કૂલ ફીના ચેક અર્પણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પ્રાથમિક શાળાથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓની ફીનું ભોગવણી કરાયું. સાથે સરકારી નોકરીમાં ઉચ્ચ કક્ષાએ કાર્યરત રાણપરડા ગામના કર્મીઓને વતનના રતન તરીકે સન્માનિત કરવામાં આવ્યા. ગામના આગેવાનો ભામાશા વલ્લભભાઈ પી સવાણી અને મહેશ સવાણી સહિત હજારો લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનો અને હોદ્દેદારો પી.પી. સવાણી ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે આદર્શ ગામ રાણપરડાના ઉત્તરાયણના મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે લોકો કોઈને કઈ રીતે દાન કરતા હોય છે. નવેમ્બર મહિનાની પહેલી અને બીજી તારીખે અચાનક માવઠું થયું અને એના હિસાબે ગામમાં ખેડૂતોનો મગફળી હતી તો એ પાણી લાગી ગયું અને કપાસ હતો એ કાળો થઈ ગયો. ત્યારે દરેક લોકોએ પોતપોતાના ગામમાં જે બનતી હેલ્પ કરવી હોય, કરવાની થાય એ કરવી જોઈએ. ત્યારે પી.પી. સવાણી ગ્રુપે એવું જાહેર કરવામાં આવ્યું હતું કે અમારા ગામમાંથી જેટલા પણ બાળકો આજુબાજુના ગામમાં કે સ્કૂલોમાં જે ભણે છે, જે ફીવાળી સ્કૂલોમાં ભણે છે, એવા તમામ બાળકોની ફી પી.પી. સવાણી પરિવાર ભરશે. અને તેના ભાગરૂપે આજે તમામ સ્કૂલોને 21 જેટલી સ્કૂલોને આજે ચેક વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નંબર 2, વતનનું રતન, એટલે અમારા ગામમાંથી સરકારી કર્મચારી તરીકે જોઈન્ટ થયેલા હોય તેવા સરકારી અધિકારીઓ ક્લાસ 3, ક્લાસ 2, ક્લાસ 1 અધિકારીઓ એવા 75 જેટલા દીકરા દીકરીઓ ફક્ત રાણપડામાંથી અધિકારી સરકારી નોકરીમાં લાગેલા હોય તેમનો પણ આજે સન્માન સમારોહ હતો. અને ગઈ દિવાળીએ જે પીપી રાણપડા ગામમાં લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, એ લાઇબ્રેરીને પુસ્તકોથી ભરી દેવાની જવાબદારી આ 75 75 અધિકારીશ્રીઓએ લીધેલી છે.